પંચનાથ મહાદેવ કી જય. આજે રોજ શિવરાત્રિનું મહાત્મ્યના દિવસે શ્રી પંચનાથ મહાદેવની અંદર પંચનાથ મહાદેવનો હોમાત્મક લઘુરુદ્ર થઈ રહ્યો છે. એના નિમિત્તને આજે ભગવાન જેટલા બને એટલા ઓમ નમઃ શિવાય, ત્રંબકમ યજામહે, આપણા કુળદેવી, ઈષ્ટદેવ બધાના આજે નામ લેવાથી ખૂબ જ સરસ થવાનું છે. આજે પંચનાથ મહાદેવ સિવાય શિવરાત્રિ દિવસે એટલે કે ભગવાન પંચનાથ મહાદેવનો આજે જન્મદિવસ પણ છે. એના નિમિત્તને આજે ભગવાન અમે હોમાત્મક લઘુરુદ્ર કરવાના છીએ. અમે આજે અમે છ ભૂદેવો ભગવાનનું નામ લેવાના છીએ. ત્રંબકમ યજામહે અને રુદ્રીનો પાંચમો અધ્યાય, એના દ્વારા અમે હોમાત્મક લઘુરુદ્ર કરવાના છીએ. સવારમાં આઠ વાગ્યાથી બપોરે સાડા બાર સુધી યજ્ઞ ચાલવાનો છે. સાડા બારે સાડા બારે બીડું હોમવાના છીએ. હવનમાં તનસુખભાઈ ઓઝાના દીકરા બેઠા છે પૂજા માટે.